આગળ વાત કરીએ, વડોદરામાં પોલીસ અને યુવતી વચ્ચે જાહેરમાં બબાલ થઈ. અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે બબાલ થઈ. ટ્રાફિક પોલીસે ડોક્યુમેન્ટ માંગતા માથાકૂટ થઈ હતી. ટ્રાફિક પોલીસ કર્મીની સાથે ઝપાઝપી થઈ. ઓનલાઈન ડોક્યુમેન્ટ નહીં ચાલે તેવું કહેતા મામલો ગરમાઈ ગયો હતો. ટ્રાફિક પોલીસ કર્મી અને યુવતી વચ્ચે માથાકૂટ થઈ હતી, જ્યારે ટ્રાફિક પોલીસકર્મીએ ડોક્યુમેન્ટ માંગતા વિવાદ થયો હતો. ઓનલાઈન ડોક્યુમેન્ટ જોવાની ન કહેતા મામલો છે તે વધુ ગરમાયો હતો.
ફોટો મોકલ. મેં કીધું અમે ફોટો મોકલીએ છીએ. ફોટો મોકલવા માટે મેં કીધું તો આ સાહેબે એવું કીધું મારા ફાધરને કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અમે નહીં ચલાવીએ. અમે કીધું અમે લોકો ઓનલાઈન પેડ કરી દઈએ છીએ. એ ભાઈએ મારા પપ્પાને ગાડીમાંથી, મારી ગાડીમાંથી ચાવી કાઢી લીધી છે. ત્યાર પછી અમે અહીંયા આવ્યા, હું ને મારા ભાઈ. અમે કીધું તમે ચાવી કાઢવાનો શું હક છે? એમણે કીધું અમારી પાસે ઓથોરિટી છે. હવે આવી ઓથોરિટી ક્યાં છે? અને એક સીધી વસ્તુ, અમે ચલણ ના ભરવાના. અમે એવું કીધું તમે ગાડી જમા કરી લો, અમને ગાડી જમા કરવાની સ્લીપ આપો. એ સ્લીપ આપવા તૈયાર નથી, કારણ કે એમની પાસે છે જ નહીં.
સ્લીપ માટે
એમની પાસે છે જ નહીં, એમની પાસે છે જ નહીં. જે ડ્યુટી ઉપર હોય તો એમની પાસે બી હોવું જોઈએ ને. અમે કીધું કેશ તમને આપી દે, કેશ લેવા તૈયાર નથી. અમે તો ભરવા તૈયાર હતા. એવું કે છે મારામથી ના ભરશો, તમારામથી ભરો. અમે તો ભરવા તૈયાર જ છે ને, તમે લેવા કેમ એક્સેપ્ટ કરવા રેડી નથી?
તમે એવું કીધું કે એમનો વાંક છે, પણ તમે એવું પણ કીધું કે પીધેલા છે.
હા, કારણ કે માસ્ક ઉપર બધાને પૂછો એ કારના અહીંથી તો એને. અને આ જ્યારે જ્યારે ડ્રિંકની વાત જ્યારે ડ્રિંકની વાત જ્યારે ડ્રિંકની વાત નીકળી ને, સાંભળો સાંભળો, ડ્રિંકની વાત નીકળી ને ત્યારે એ સાહેબ ગાડીમાં બેસવા જતા રહેતા હતા.
કેવી રીતે કેવી રીતે પીધું? સ્મેલ આવે છે, ટેસ્ટ કરાય તો ઓકે,
એ ત્યાંથી ભાગ્યા સીધી
અત્યારે બી ત્યાંથી અહીંયા સુધી ભાગ્યા.
તમે તમે
ત્યાં બી તમે બધા આયા ને ત્યારે પણ એ સાહેબ ત્યાંથી અહીં આવતા રહ્યા.
તમારી શું માંગ?
અમારું એક જ વસ્તુ છે, તમે જ્યારે બધાને રોકો છો તો તમારી પાસે બી ઓથોરિટી પ્રમાણે બધું લઈને હોવું જોઈએ સાહેબ.
શું નામ આપ?
તમારે પૈસા ભરવા નથી. ખોટા આક્ષેપો ખોટા આક્ષેપો કરો માં, બરોબર?
નહીં નહીં, એવું નહીં, એમને એવું કેવું છે કે તમે નશો કર્યો છે.
ખોટા આક્ષેપો મારે ન કરે. મેમો બુક નો ઓનલાઈન આવે બધું, એને પૈસા ભરવા નથી, પૈસા એને ભરવા નથી, પૈસા ભરવા નથી, એટલે આ બધા ખોટા આક્ષેપો છે.
તો ગવર્મેન્ટ વેબસાઇટ ઉપર મેમો બતાવતા નથી.